નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું.
મુંબઈ ઘાટકોપરથી કચ્છ માતાના મઢ જતા ભક્તો માટે નેશનલ હાઈવે અડતાલીસ પર ભિલાડ નજીક આશાપુરા મિત્ર મંડળ દ્વારા સેવા કેમ્પનો પ્રારંભ કરાયો છે. મુંબઈથી રોજ સાયકલ યાત્રા અને પગપાળા યાત્રા સેંકડો ભક્તો જતા જોવા મળે છે. શ્રી આશાપુરા મિત્ર મંડળના સેવાભાવી ભક્તો દ્વારા યાત્રાએ જતા યાત્રીઓને કેમ્પમાં નાસ્તા તથા ભોજનની સેવા પૂરી પાડવામાં આવે છે. આજે ઘાટકોપરથી નીકળેલા સાયકલ યાત્રીઓએ ભિલાડ કેમ્પમાં સેવાનો લાભ લીધો હતો. બાર તારીખથી સેવા કેમ્પનો પ્રારંભ કરાયો છે અને સોળ તારીખ સુધી અવિરતપણે માતાજીના ભક્તોને કેમ્પમાં સેવા મળી રહેશે.
આજે આ આપણા પહેલી વખતે આ આશાપુરા માતાનો કેમ્પ ચાલુ કર્યો છે અને દર વર્ષે એ જ રીતે ચાલશે કેમ્પ. અને જે કોઈ બોમ્બેથી આવતા સાયકલ યાત્રાવાળા, એ લોકોને અમે બસો ત્રણસો જે કોઈ આવતા હોય ભાવિ માતાજીના ભાવિ ભક્તોને, તેમને પૂરેપૂરી સેવા કરીશું અને સેવા આપતા રહીશું. હાલમાં આપણા એ ચાલે છે, એમાં રોજે સો બસો નું કામ આવશે. કેમ્પ અમે બાર તારીખથી સોળ તારીખનો તારીખ સુધી આ કેમ્પ ચાલશે. મંડળમાં અમારા કમસે કમ ત્રીસ થી ચાલીસ સભ્ય છે.
જય આશાપુરામાં. અમે ટોટલ એક પચીસ જણા છે. મુંબઈથી ઘાટકોપરથી સાયકલ યાત્રાનું આયોજન કરે છે માતાના મઢ જવા માટે. તો અમારું ટોટલ પચીસ વર્ષ થઈ ગયા છે સાયકલ ગ્રુપને અને આ અમારું નવું ગ્રુપ છે એને ત્રણ વર્ષ થયા છે. તો માતાજીની આશા છે એટલે અમે જઈએ છીએ. ઘાટકોપરથી અમે સવારે અગિયાર વાગે નીકળે છે અને અમને ટોટલ નવ દિવસ લાગે છે ત્યાં પહોંચતા.
રોટરી ક્લબ ઓફ ઉમરગામ દ્વારા ફ્રી આંખ ચકાસણી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં બસોથી વધુ દર્દીઓએ લાભ લીધો. કેમ્પ દરમિયાન જો કોઈ દર્દીને મોતિયાબિંદુ હોવાનું નિદાન થશે તો તેમની સર્જરી રોટરી નવસારી આઈ હોસ્પિટલ ખાતે સંપૂર્ણપણે મફત કરવામાં આવશે. તેમજ નજરના અંધારા માટે જરૂરી ચશ્મા પણ મફત વિતરણ કરવામાં આવ્યા. આ કેમ્પમાં રોટરી આઈ હોસ્પિટલ નવસારીમાંથી વીસ સભ્યોની ટીમ આવી હતી. ટીમનું નેતૃત્વ આંખ નિષ્ણાત ડોક્ટર નિલેશ ચૌધરી તથા ટીમ લીડર સુમાન કુમાવતે કર્યું. આ પ્રસંગે રોટરી ક્લબ ઓફ ઉમરગામના અધ્યક્ષ ડોક્ટર પ્રિયંકા શેઠ, સચિવ લલિત ટપારિયા, પ્રોજેક્ટ ચેરમેન આશના પટેલ, સોનિયા દેવર, નિધિ મહેતા, ધ્રુતિ ગાડા, માનસી શાહ, તેજપાલ શાહ, મેહુલ શેઠ, ગિરીશ રાવ, તેજલ ફોરિયા, ઘનશ્યામ પધિયાર, કિંજલ જાદવ, મુનિન્દ્ર જૈન, શ્યામ પુરોહિત, અજય પટેલ, મુસા શેખ, દિલીપ સોહોની અને અભિજીત સોહોનીએ અરુલ રાજ કાર્યક્રમને સફળ બનાવવા માટે ખાસ યોગદાન આપ્યું. રોટરી ક્લબ ઓફ ઉમરગામ દર વર્ષે આવા માનવતાવાદી પ્રોજેક્ટનું આયોજન કરી સમાજની સેવા માટે પ્રતિબદ્ધ રહે છે.
નમસ્તે. આજે રોટરી ક્લબ ઉમરગામ તથા રોટરી નવસારી આઈ હોસ્પિટલ દ્વારા આંખના ચેકઅપનું કેમ્પ કરેલું હતું. બસો જેટલા લોકોએ આજે ફાયદો લીધેલો છે, જેમાંથી પાંત્રીસ જણા મોતિયાબિંદુવાળા મળેલા છે. એમનું આગળ surgery free of cost Rotary Club Umargam તથા રોટરી આઈ હોસ્પિટલ નવસારી દ્વારા કરવામાં આવશે. આજે સો જેટલા ચશ્માનું જેમને નજીકના નંબર હોય એમને વિતરણ કરેલું છે.
એ પણ નિઃશુલ્ક વિતરણ કરેલું છે. આજના પ્રોજેક્ટને સક્સેસફુલ બનાવવા માટે project chair Ashna Patel, secretary Lalit Tapariya, project co chair Sonia Devar તથા રોટરી ક્લબ ઉમરગાંવના અન્ય મેમ્બરોએ ખૂબ જ મહેનત કરેલી છે.
રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તામંડળ, નવી દિલ્હી અને રાજ્ય કાનૂની સેવા સત્તામંડળ, દાદરા અને નગર હવેલીના નિર્દેશો અનુસાર રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું. એ આર વ્યવહારે, સિવિલ જજ જુનિયર ડિવિઝન અને જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ ફર્સ્ટ ક્લાસ અને જયદેવ વાયગુલે, સિનિયર સિવિલ જજ અને ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટની હાજરીમાં લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું. લોક અદાલતમાં ચેક બાઉન્સના કેસ, વેતન અને શ્રમ વિભાગ સંબંધિત વિવાદો, મોટર અકસ્માતના કેસ, જમીન સંપાદનના કેસ, ભાડાના વિવાદો, વૈવાહિક વિવાદો, ફોજદારી સમાધાન કેસ, બેંક અને ગ્રાહક બાબતો, ગ્રામ પંચાયત અને પ્રી લિટિગેશનના કેસોનો સમાવેશ થતો હતો. આ બધા કેસોનું પરસ્પર કરાર અને ભાઈચારો દ્વારા સમાધાન કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ લોક અદાલતમાં કુલ એકવીસો આઠ કેસ રજૂ કરવામાં આવ્યા હતા. આમાંથી ત્રણસો ચોવીસ કેસોનું નિરાકરણ કરવામાં આવ્યું હતું અને આ નિરાકરણ કરાયેલા કેસોમાં કુલ બે કરોડ છોતેર લાખ બે હજાર બસો ત્રાણું રૂપિયાની રકમનું સેટલમેન્ટ કરવામાં આવ્યું હતું.
आज अपना नेशनल लोक अदालत था। इस लोक अदालत में प्री लिटिगेशन के जो मैटर बैंक के और इधर अपना ग्राम पंचायत के कुछ थे, उसमें one hundred one thousand and eighteen ninety one इतना मैटर रखा था, बोले तो अठारह से मैटर रखा था। और अपना कोर्ट के जो मैटर है पेंडिंग केसेस में पेंडिंग केसेस में अपने यहाँ से दो सौ सत्रह मैटर रखे थे। दो सौ सत्रह में से थर्टी नाइन मैटर अभी डिस्पोज हो गए। और इसमें जो बैंक के केसेस थे, तो बैंक के केसेस में अपने पास one crore eighty seven thousand eighty seven lakh recovery हो गए। और अपना कोर्ट का भी हाँ था, उसमें भी एटी फोर लाख का रिकवरी हो गए। तो नेशनल लोक अदालत में पूरे जितने भी अपने बैंक है, कोर्ट के पेंडिंग केसेस है, ये सब कॉम्प्रोमाइज़ करने के लिए अपन रखते हैं। इसमें सब <clears throat> जो पैनल मेंबर है और जो अपने एडवोकेट है वो पूरा कोऑपरेट करते हैं और पैनल मेंबर जब वो सब देख के पूरा वेरीफाई करके अवार्ड बनाते और इसमें से पब्लिक को विदाउट एनी कॉम्पेंसेशन और विदाउट एनी रिन्यूमिनेशन इधर डिस्पोजल मिलता है। यहाँ अपने लोक न्यायालय में अगर कौन सा भी केसेस कभी भी तुम रख सकते हो, इसमें कोई एक रुपए का कोर्ट फीस नहीं लगता। ये फ्री लीगल एड जैसा रहता है अपने लोक न्यायालय में। अगर तुम्हारा केस पेंडिंग नहीं है और बात तुम्हें कॉम्प्रोमाइज करने का है तो भी इसमें प्री लिटिगेशन में तुम्हारा केस अपन डाल सकते हैं। इसलिए पंचायत का, बैंकों का, कोऑपरेटिव सोसाइटीज़ का, कोर्ट का, कंज्यूमर का भी आज मैटर रखा था। कंज्यूमर के भी मैटर अच्छी तरह से कॉम्प्रोमाइज़ हो गए। यहाँ तो बहुत सालों से कंज्यूमर के केसेस कॉम्प्रोमाइज़ नहीं हो रहे थे, लेकिन आज हमने थोड़ा एफर्ट्स लेके कंज्यूमर के भी मैटर कॉम्प्रोमाइज़ कर दिए हैं और अपना पेंडिंग लिटिगेशन भी ज़्यादा से ज़्यादा कम करने का ट्राई।
પારડીના એક ગામની ચૌદ વર્ષીય સગીરા દસ સપ્ટેમ્બરે સવારે સ્કૂલ જવા માટે ઘરેથી નીકળી હતી, પરંતુ સ્કૂલ પહોંચતી ન હતી. શિક્ષકે અગિયાર વાગ્યે તેણી ગેરહાજર હોવા અંગે પરિવારને જાણ કરતા માતા પિતાએ શોધખોળ કરી, છતાં કોઈ ભાળ ન મળતા પારડી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદ મળતા પારડી પીઆઈએ ગઢવી તપાસ હાથ ધરતા હાર્દિક ઠાકોરભાઈ હળપતિ હું વીસ રહે ભૂતસર બોદલાઈ મિન્યા ફળિયું વલસાડનો યુવક ઇન્સ્ટાગ્રામ પર સંપર્ક કરીને સગીરાને લગ્નની લાલચે અપહરણ કરી ગયો હોવાનું જણાતા ગણતરીના કલાકોમાં જ આરોપી હાર્દિકને ઝડપી પાડી ધરપકડ કરી સગીરાને સુરક્ષિત પરત લાવી હતી. આરોપીની સામે સગીરાનું અપહરણ, બળાત્કાર અને પોસ્કો કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
તારીખ દસ નવ પચીસના રોજ પારડી પોલીસ સ્ટેશન ખાતે અ, તેમના વિસ્તારમાં આવેલ એક ગામમાંથી એક અ, સગીર વયની દીકરી, જેની ઉંમર ચૌદ વર્ષને પાંચ મહિનાની હતી, જે ગુમ થયેલાની અ, ફરિયાદ ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો સાડત્રીસ બે મુજબ દાખલ કરવામાં આવેલી હતી. જેની તપાસ દરમિયાન પોલીસ દ્વારા આ દીકરી કોના કોના સંપર્કમાં હતી એની તપાસ કરતા આ બાબતે ગઈકાલ તારીખ તેર નવ પચીસના રોજ એક હાર્દિક હળપતિ નામના વ્યક્તિના સાથે સંપર્કમાં હતી, જેને પકડી પાડવામાં આવેલ હતા. બંને જણાને લઈને પોલીસ સ્ટેશન આવતા તેમાં આ દીકરી સાથે દુષ્કર્મ થયેલાનું અ, જણાતા એનો મેડિકલ ચેકઅપ કરાયા બાદ અન્ય કાર્યવાહી કરી એમાં પોક્સો વિથ બળાત્કારની કલમ એડ કરવામાં આવેલી છે અને આ જે આરોપી છે ક્યાં ક્યાં લઈને ગયો હતો એની તપાસ પોલીસ હાલમાં કરી રહી છે અને એ સિવાય અન્ય કોઈ જગ્યાએ પણ ગયા હોય એની પણ પોલીસ હાલમાં તપાસ કરી રહી છે.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.